દેવભૂમિ દ્વારકામાં આવેલા જામ ખંભાળિયાના સામોર ગામે વીજ ચેકિંગ કરવા ગયેલી ટીમનો સ્થાનિક લોકોએ ઘેરાવ કર્યો હતો. પોલીસ પ્રોટેક્શન સાથે ગયેલી વીજ ચેકિંગ ટીમને ગ્રામજનોએ ઉધડા લીધા હતા. સામોર ગામમાં છેલ્લા કેટલાક દિવસોથી સતત વીજ ધાંધિયાથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા. રેગ્યુલર લાઇટ આપો બાદ વીજ ચેકિંગ કરવા ગ્રામજનોએ માંગ કરી છે. સ્થાનિકોના વિરોધ વચ્ચે પીજીવીસીએલ વીજ ચેકિંગ ટીમને વીજ ચેકિંગ કર્યા વિના પરત ફરવા મજબૂર બન્યા છે.
આજરોજ સામોર મુકામે પીજીવીસીએલ કંપની દ્વારા આજે પોલીસ પ્રોટેક્શનની સાથે એક રેડ પાડવામાં આવી છે ચેકિંગની. તો ચેકિંગ ખરેખર કઈ રીતે? લગાતાર વીસ દિવસ થયા પાવર જ મળતો નથી ખેડૂતોને અને ચેકિંગ કેવી રીતે કરી શકો? તો સામોર ગામના તમામ ખેડૂતો હારે મળી અને પીજીવીસીએલ કંપનીના અધિકારીઓને એક વાત કરી કે પાવર નહીં તો ચેકિંગ કઈ રીતે કરી શકો? એટલે તમામ ગ્રામજનોએ સાથે મળી અને પીજી પીજીવીસીએલ કંપનીના અધિકારીઓને આજે પરત પાછા મોકલ્યા છે. આવનારા સમયમાં ખરેખર આ લાઇટના ધાંધિયાનો કોઈ ઉકેલ નહીં આવે તો ખંભાળિયા પીજીવીસીએલમાં એક તમામ આજુબાજુના ગામડાના ખેડૂતો છે એક આવેદન પત્ર પણ આપવામાં આવશે.
Jaysukh Modi, Divyang news, Jamkhambhaliya, Devbhumi Dwarka.